Hello friend, Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે મગનું શાક બનાવવાનું છે. એવી રીતે બનાવીશું જે નાના બાળકોને અને મોટાઓને ખૂબ જ ભાવે. તો એના માટે મેં મગ અહીંયા એકદમ સરસ રીતે 3થી 4 પાણીથી વોશ કરી લઉં છું અને એને મેં કુકરમાં બાફી લેવાના છે, જેમાં 1 ચમચી મીઠું નાખી અને હું મગ એમને બાફી દઉં છું અને એમને આપણે 6થી 7 વિસલ લગાવી લેવાની છે. તો મગ બફાય ત્યાં સુધીમાં હું એમને ઝારનો લોટલો કરી દીધો છે. અને આની ટ્રીક જાણવી હોય તો તમે મને જરૂરથી કમેન્ટ કરજો, હું સરસ રીતે બતાવી દઈશ અને ખૂબ જ સરસ બનશે. તો ત્યારથી મગ બફાઈ ગયા છે, તો હવે આપણે એમને વઘાર કરી લઈશું. તો એના માટે એક તવામાં તેલ મૂક્યું છે મેં, રાઈ સાતળવાની છે, તમાલપત્ર, લાલ મરચું સૂકું અને ત્યાર પછી આપણે લસણ અને આદુની પેસ્ટ એડ કરી લઈશું અને સાતળી લઈશું. ત્યાર પછી 1 ચમચી હિંગ અને ટમાટરની ગ્રેવી આપણે એડ કરવાની છે અને એને સાતળવાની છે ખૂબ જ સરસ રીતે અને હલાવી લઈશું. આ શાક આવી રીતે તમે બનાવશો તો ખૂબ જ સરસ બને છે. તો ફ્રેન્ડ્સ, મને જરૂરથી કમેન્ટ કરજો. અને ત્યાર પછી આપણે એમાં મરચું એડ કરી લઈશું અને ત્યાર પછી ધાણા જીરું પાવડર અને હળદર, એ અડધી ચમચી મીઠું એડ કરવાનું છે, કારણ કે આપણે બાફવામાં નાખ્યું હતું ઓલરેડી, એટલે. તો મગ બફાઈ ગયા છે, તો હવે આપણે મગને પણ એમાં એડ કરી લઈશું અને સરસ રીતે હલાવી લઈશું અને એમને હવે આપણે ઉકાળી લઈશું સરસ રીતે. તમને આછું લાગતું હોય, ઘાટું લાગતું હોય એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. મેં થોડું પાણી એડ કર્યું છે. ત્યાર પછી આપણે એમાં કોથમીર એડ કરવાની છે. તમારી પાસે લીલી કોથમીર હોય તો તમે લીલી કોથમીર એડ કરી શકો છો અને સરસ રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણું શાક બનીને રેડી થઈ ગયું છે અને આ બાળકોને ખૂબ જ ભાવશે, તો જરૂરથી બનાવજો. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી બાકીના બધા જ વિડીયોની રેસીપી સૌથી પહેલાં તમને મળે. જય શ્રી કૃષ્ણ.